હું એમ કહું છું કે ગુજરાતના કેબિનેટ મંત્રી બે લાફા મન મારવા દે તો દસ લાખ રૂપિયા આપું.
ઓપનલી ચેલેન્જ કરું છું, બોપલમાં રહું છું, અહીંયા એને બે લાફા મારી જાય. મારા પાસ પડોશમાં રહેતા ગુજરાતીઓ એમને ત્યારે ને ત્યારે જ જવાબ આપી દેશે. હું એટલા સશક્ત ગુજરાતમાં રહું છું. આ અરાજકતા વાળી પાર્ટી છે, આને ખબર જ નથી કે લોકતંત્ર શું છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. એક મહત્વપૂર્ણ સમાચાર એ ગુજરાતની રાજનીતિ સાથે જોડાયેલા છે કે જ્યાં ફરી એક વખત વિસાવદરના ધારાસભ્ય Gopal Italia નું એક વિવાદિત નિવેદન સામે આવ્યું છે. વિસાવદરના ધારાસભ્ય Gopal Italia એ ડભોઈ ખાતે એ વિવાદિત નિવેદન આપ્યું છે. ધારાસભ્ય Gopal Italia નો બફાટ સામે આવ્યો છે. Gopal Italia એ ડભોઈ ખાતે વડોદરાના ડભોઈમાં નિવેદન આપતા કહ્યું કે કેબિનેટ મંત્રીને ડાબા હાથે બે લાફા મારવા દો, હું દસ લાખ રૂપિયા આપીશ. નિવેદન Gopal Italia એ આપ્યું છે. Gopal Italia એ ભાજપ પર આકરા પ્રહાર કર્યા છે અને આકરા પ્રહાર કરતા જ Gopal Italia એ કહ્યું કે માણસના જીવનની કિંમત સરકારે ચાર લાખ રૂપિયા આંકી છે. જોકે સામે Gopal Italia ના આ વિવાદાસ્પદ નિવેદન બાદ તેમણે એમ પણ કહ્યું કે કેબિનેટ મંત્રીને ડાબા હાથે બે લાફા મારવા દો, હું દસ લાખ રૂપિયા આપીશ. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને આગેવાનો ત્યાં ઉપસ્થિત હતા. સાથે જ એમ પણ કહ્યું કે ઇટાલિયાના આ વિવાદાસ્પદ નિવેદન બાદ ચર્ચાએ રાજનીતિમાં શરૂ થઈ છે. તેમણે એમ પણ કહ્યું કે દસ લાખ રૂપિયા હું આપીશ અને એક પણ નોટ ઓછી નીકળી તો તત્કાલ હું રાજનીતિ છોડી દઈશ. શું રાજનેતાઓને આ પ્રકારના નિવેદન શોભે છે? શું Gopal Italia એ બે હજાર સત્તર અથવા અઢારની અંદર જે રાજ્યના ગૃહ રાજ્યમંત્રી, તત્કાલીન ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા ઉપર જૂતું ફેંક્યું હતું, શું એ રૂપિયા લઈને જૂતું ફેંક્યું હતું? આમ આદમી પાર્ટીના નેતાઓને કોઈ સવાલ પૂછે તો ભારતીય જનતા પાર્ટીમાંથી આવ્યો છે. જ્યારે આમ આદમી પાર્ટીના એ જ નેતાઓ આ પ્રકારના સવાલો પૂછતા આવતા હતા ત્યારે તેમના ઉપર તો કોઈ આક્ષેપ નહોતા લાગતા. રાજ્યના તત્કાલીન ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા ઉપર જૂતું ફેંકનાર Gopal Italia એ હવે એવું કહ્યું કે કેબિનેટ મંત્રીને ડાબા હાથે બે લાફા મારવા દો, હું દસ લાખ રૂપિયા આપીશ. સાંભળો પેલા ડભોઈની અંદર Gopal Italia એ નિવેદન આપતા શું બફાટ કર્યો એ.
ગુજરી ગયા, મરી ગયા માણસો, બે મોત મર્યા, એના મોતની કિંમત કેટલી કરી ભાજપની સરકારે? ચાર લાખ રૂપિયા. હરણીકાંડ થયો, બોટ ઊંધી પડી, છોકરાઓ ગુજરી ગયા, મોતની કિંમત ચાર લાખ. રાજકોટમાં અગ્નિકાંડ થયો, અનેક લોકો અગ્નિકાંડમાં ગુજરી ગયા, મોતની કિંમત ચાર લાખ.
અનેક દુર્ઘટના, લઠ્ઠાકાંડ થયો બરવાળામાં, બોટાદ પાસે સો લોકો ગુજરી ગયા, મોતની કિંમત ચાર લાખ. ખેડા પાસે લઠ્ઠાકાંડ થયો, ભાજપના માણસે ઝેરી દારૂ પીવડાવી દીધો, લોકો ગુજરી ગયા, જે ગુજરી ગયા એને ચાર લાખ વળતર. તમે દિલ ઉપર હાથ રાખીને વિચારો કે ગરીબમાં ગરીબમાં ગરીબ પરિવારનો માણસ હોય તો એના મોતની કિંમત ચાર લાખ રૂપિયા હોય? ગમે એવો ગરીબ માણસ હોય એના જીવની કોઈ કિંમત આ ભારત દેશમાં કોઈ કરી ન શકે. એ માણસનું મહત્વ જ એટલું બધું છે. એના બદલે આપણા બધાના જીવનની કિંમત ચાર લાખ નક્કી થઈ છે. જે લઠ્ઠાકાંડમાં ગુજરે, એક્સિડન્ટમાં ગુજરે, અગ્નિકાંડમાં ગુજરે, આ કાંડમાં ગુજરે, તરત કલાકમાં ગાંધીનગરથી જાહેરાત થાય કે તમામ મૃતકોના પરિવારને ચાર ચાર લાખ આપવામાં આવશે. તમે બધા દિલ ઉપર હાથ રાખીને વિચારો કે હું આપણે ચાર લાખ રૂપિયા વાળા જ છીએ ખાલી? આપણી વેલ્યુ ચાર લાખ જ છે? ગુજરાતના નાગરિકના જીવની કિંમત ચાર લાખ? દોસ્તો, હું આજે આ ડભોઈના મંચ ઉપરથી કહું છું કે માણસના જીવની કિંમત ચાર લાખ નક્કી કરી છે આ ભાજપ વાળાએ. હું એમ કહું છું કે ગુજરાતના કેબિનેટ મંત્રીને બે લાફા મન મારવા દે તો દસ લાખ રૂપિયા આપું. તમે અમારો જીવ જાય તો ચાર લાખ આપો છો, હું તમને ખાલી એક લાફાના પાંચ હજાર પાંચ લાખ આપવા તૈયાર છું. જેનામાં હિંમત હોય ડભોઈના સ્ટેજ ઉપર ઉભો રહે, બે લાફા ડાબા હાથે મારીશ ને દસ લાખ ઉભા ઉભા ગણીને લઈ જવાના મારી પાસેથી. ગુજરાતમાં ભાજપના લોકોએ આપણી કિંમત નક્કી કરી નાખી ચાર લાખ રૂપિયા. દોસ્તો, મને તો એટલી બધી અંદરથી પીડા થાય છે કે તમે હું સમજો છો અમને? અમે અમારા અમારા જીવની કિંમત ચાર લાખ. અમારા જીવ કરતા તો તમે દોસ્તો, મેં કીધું એમ આવી જાય એક વખત બે લાફા ડાબા હાથે મારું અને દસ લાખ રૂપિયા ગણી લેવાના, એક નોટ ઓછી નીકળે તો રાજકારણ મૂકી દેવું છે. સમજે છે હું આ લોકો આપણને? આ લોકો આપણને હું સમજે છે? તમે વિચારો કે તમને બધાને હું સમજે છે ભાજપ વાળા? હું કાંઈક કોઈ અજાણ્યો માણસ રોડ રસ્તા ઉપર આપણને હામો મળે ને બહુ ટણી કરતો હોય તો આપણે નથી પૂછતા ભાઈ તું સોયા શું પૂછે છે કે નથી પૂછતા? આ ભાજપ વાળા આપણને હું સમજે છે?
તો વડોદરાના ડભોઈમાં ગોપાલ ઇટાલિયાએ નિવેદન આપ્યું કે કેબિનેટ મંત્રીને ડાબા હાથે બે લાફા મારવા દો, હું દસ લાખ રૂપિયા આપીશ. જે રાજકીય પાર્ટી એ જ્યારથી ચૂંટણીની અંદર આવી છે, જ્યારથી ગુજરાતમાં આવી છે ત્યારથી એવું કહી રહી છે કે અમે આમ આદમી છીએ, તમારી વચ્ચોથી અમારે ઉમેદવારો પસંદ કરવાના છે, તો દસ લાખ રૂપિયા ગોપાલ ઇટાલિયા આપશે ક્યાંથી? પોતાના ચૂંટણીના એફિડેવિટની અંદર પણ એટલી રકમ નથી બતાવી શક્યા. એ ગોપાલ ઇટાલિયા એવું કહ્યું કે દસ લાખ રૂપિયામાં એક નોટ ઓછી નીકળશે તો હું રાજનીતિ છોડી દઈશ. આ એ જ ગોપાલ ઇટાલિયા કે જેને તત્કાલીન ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા ઉપર જૂતું ફેંક્યું હતું. શું ગોપાલ ઇટાલિયાએ રૂપિયા લઈને જૂતું ફેંક્યું હતું? વારંવાર હવે સવાલો ઉઠી રહ્યા છે અને આ પ્રકારના વિવાદિત નિવેદનો એ નેતાઓને શોભે છે ખરા?
આપણી સાથે વાતચીત કરવા માટે ભારતીય જનતા પાર્ટીના નેતા શ્રદ્ધાબેન રાજપૂત જોડાયા છે. શ્રદ્ધાબેન, એક રાજકીય પક્ષના નેતાને આ પ્રકારનું નિવેદન શોભે ખરા કે જ્યારે જાહેર મંચ ઉપરથી કહે છે કે રાજ્યના કેબિનેટ મંત્રીએ મંચ ઉપર આવે, ડાબા હાથેથી બે લાફા મારવા દે, એક લાફાના પાંચ લાખ, બે લાફાના દસ લાખ રૂપિયા હું આપીશ?
પ્રદીપભાઈ, ગોપાલ ઇટાલિયાજી એ ભૂલી ગયા છે નિવેદન આપતા પહેલા કે આ ગાંધીનું ગુજરાત છે, આ સરદારનું ગુજરાત છે. એટલે આ પ્રકારના નિવેદનનો જવાબ છે આવતાના સમયમાં આમ આદમી પાર્ટી કે જે અરાજકતાને વળેલી છે. ગોપાલ ઇટાલિયાનો ઇતિહાસ જુઓ તો એમણે ગૃહમંત્રી ઉપર જૂતું માર્યું હતું. ગોપાલ ઇટાલિયા અને આમ આદમી પાર્ટીની અરાજકતાનો ઇતિહાસ જુઓ તો જ્યારે અમે બે ત્રણ મહિલાઓ અમારી પાર્ટી કાર્યાલય ઉપર કામ કરી રહ્યા હતા અને અમારા શીર્ષ નેતૃત્વ પ્રવાસ કરી રહ્યા હતા ત્યારે પાંચસો નું ટોળું દારૂ પીને એ લોકોએ હંગામો કર્યો હતો. અને ગોપાલ ઇટાલિયાને હું ચેલેન્જ કરું છું કે એફઆઈઆર ભૂલી ગયા હોય અને તમારે કોઈ કેન્દ્રીય મંત્રીને બોલાવવાની જરૂર નથી, તમારા માટે અને ગુજરાતની જનતાની જનાર્દનની રક્ષા કરવા માટે તમારા જેવા અરાજક તત્વોથી જે ભારતીય જનતા પાર્ટીની કાર્યકર્તાઓની ફોજ ખડે પગે છે, ઓપનલી ચેલેન્જ કરું છું, બોપલમાં રહું છું, અહીંયા એને બે લાફા મારી જાય, કોઈ પ્રોટેક્શન નથી. એમની હિંમત હોય તો અહીંયા એને મારી જાય લાફા. મારા પાસ પડોશમાં રહેતા ગુજરાતીઓ એમને ત્યારે ને ત્યારે જ જવાબ આપી દેશે. હું એટલા સશક્ત ગુજરાતમાં રહું છું. એટલે ગોપાલ ઇટાલિયા આવી ફાંકા ફોજદારી બંધ કરે. જે કામ માટે પ્રજા એમને મત આપ્યા છે એ વિસ્તારમાં એ શું કામ વિકાસના કરવાના છે એના ઉપર ફોકસ કરે. વારે તહેવારે મીડિયામાં રહેવા માટે અને ઇલેક્ટ્રોનિક મીડિયાને સોશિયલ મીડિયામાં સેન્સેશન કરવા માટેના જે શબ્દોનો, શબ્દાવલીનો જે પ્રયોગ કરે છે એ ગુજરાતની જનતા જનાર્દનને ક્યારેય ગમવાનો નથી અને જનતા જનાર્દન આ અરાજકતાવાળી પાર્ટીને ટૂંક સમયમાં જવાબ બી આપશે.
અચ્છા શ્રદ્ધાબેન, ગોપાલ ઇટાલિયાએ વધુમાં એ પણ વાત કરી હતી, રાજ્ય સરકાર કે જ્યારે ગુજરાતની અંદર કોઈ પણ પ્રકારની ગંભીર ઘટનાઓ બનતી હોય છે એ ઘટનાના સંદર્ભે સરકારે સંવેદનાના ભાગરૂપે પરિવારને ચાર લાખની સહાય કરે છે. એ કોઈ પણ ઘટના હોય ગુજરાતની અંદર, એ સંવેદનાની વાત પણ ગોપાલ ઇટાલિયાએ વખોડી છે. તેમણે એવું કહ્યું કે માણસની જીવનની કિંમત માત્ર ચાર લાખ રૂપિયા.
નહીં, માણસના જીવન, માણસનું જીવન જ અમૂલ્ય હોય છે. મનુષ્ય અવતાર જે મળે છે એ અમારી સનાતન સંસ્કૃતિમાં પોતે જ અમૂલ્ય હોય છે.
હમ હમ
એના જીવનનું કોઈ મૂલ્ય કોઈ પણ સરકાર, કોઈ પણ જ્ઞાતિ, જાતિ કે કોઈ પણ સમુદાય એના મૂલ્ય ન લગાવી શકે.
હમ
પરંતુ દુર્ભાગ્યવશ જ્યારે ઘટનાઓ ઘટતી હોય છે તો આ સરકારની જવાબદારી છે કે જે છે ફૂલ નહીં તો ફૂલની પાંદડી, ઘા ઉપર જે પ્રમાણે થોડો મલમ લગાડીને કોઈને સાંત્વના પાઠવી શકાય, અને એ દરેક નાગરિકનો અધિકાર છે.
હમ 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 હમ
કોઈ ઉપકાર નથી કરી રહ્યા. ગોપાલ ઇટાલિયા શું ઈચ્છે છે કે અમારા ગુજરાતના નાગરિકો જોડે જો કોઈ આવી દુર્ભાગ્યવશ ઘટના થાય તો એમના અધિકાર ઉપર તરાપ મારવાની એ કોશિશ કરી રહ્યા છે, એમને એમના અધિકારોથી વંચિત રાખવાની કોશિશ કરી રહ્યા છે.
હમ હમ
એટલે જ કહું છું પ્રદીપભાઈ, આ અરાજકતા વાળી પાર્ટી છે, આને ખબર જ નથી કે લોકતંત્ર શું છે અને આ નાગરિકોને એમનો પોતાનો અધિકાર છે, એ અધિકાર સરકારે એને આપવો પડે.
હમ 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 હમ
સરકાર તરીકે અમે બી કઈ ખાસ એમાં એ ના કહી શકીએ, આ પોલિસી છે.
હમ હમ
એટલે આ પાર્ટી જે છે એને કોઈ ખબર પડતી નથી, અજ્ઞાનતા અને મૂર્ખોની ભરેલી આમ આદમી પાર્ટી છે.
હમ હમ
બેન દીકરીઓ માટે સારી નથી, ધાર્મિક કાર્યક્રમો માટે સારી નથી.
હમ હમ
ઉન્માદ જગાડવું, આ પ્રકારની જે શબ્દાવલીનો યુઝ કરવો, ક્યાંય દૂર જવાની જરૂર નથી.
હમ
ચુમ્માળી શ્યામશરણ બંગલો, બોપલમાં રહું છું, અહીંયા એને હાથ લગાડીને જુએ, આજુબાજુના પાસ પડોશીઓ એવો ખોફ બોલાવી દેશે, અમારે પોલીસે બોલાવવાની જરૂર નહીં પડે, ક્યાંય દૂર જવાની જરૂર નથી.
હમ હમ હમ
હું એમને ઓપન ચેલેન્જ કરું છું, એમના તાકાત નથી અહીંયા આવવાની.
બિલકુલ શ્રદ્ધાબેન, આભાર વાતચીત કરવા બદલ. તો ભારતીય જનતા પાર્ટીના નેતા શ્રદ્ધા રાજપૂત જોડાયા હતા, જેમણે કહ્યું કે કેબિનેટ મંત્રીને લાફો મારવાની તો વાત દૂર રહી. ભારતીય જનતા પાર્ટીના નેતાએ સામે ગોપાલ ઇટાલિયાને ઓપન ચેલેન્જ આપી છે. તેમણે કહ્યું છે આ ગાંધી અને સરદારનું ગુજરાત છે, ત્યાં એ ગુજરાતીઓ એક સાથે રહી રહ્યા છે. તેમણે એવું કહ્યું કે મને આવીને બે લાફા ઝીકવા માટેનો તેઓ એકવાર પ્રયત્ન તો કરી જુએ, એમને પણ ખબર પડે કે તેઓ કયા ગુજરાતની અંદર રહી રહ્યા છે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a three step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।